જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું ગોધુલી વેળા એટલે શું, આ વેળાનું શું છે મહત્વ, આ સમય દરમિયાન કયા કાર્યો કરવા જોઈએ, કયા કાર્યો ન કરવા જોઈએ તથા ગોધુલી વેળાની સુંદર કથા જે સાંભળવી તમને ખૂબ જ ગમશે. એવી સુંદર કથા અને ગોધુલી વેળા એટલે શું જેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં સાંભળશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં દિવસના અલગ અલગ સમયનું મહત્ત્વ છે, જેમાં સવાર, બપોર, સાંજ અને રાત્રિ. સૂર્યોદય પહેલાંના શુભ સમયને બ્રહ્મ મુહૂર્ત કહેવાય છે. આ બ્રહ્મ મુહૂર્તનો સમય ખૂબ જ શુભ કહેવાય છે. એવી જ રીતે સૂર્યાસ્ત પહેલાંનો જે સમય હોય છે તેને સંધિકાળ કહેવામાં આવે છે. જ્યારે સૂર્ય હજુ આથમ્યો ન હોય, એટલે કે અસ્ત થવાનો હોય અને ગાય જેવા પ્રાણીઓ પોતાના ઘરે પાછા ફરતા હોય અને તેના પગની ખરીમાંથી ઉછળતી ધૂળ આકાશને ઢાંકી દેતી હોય ત્યારનો જે શુભ સમય હોય છે તે સમયને ગોધુલી વેળા કહેવામાં આવે છે. આ સમય ખૂબ જ શુભ હોય છે. શાસ્ત્રોમાં આ સમયને ખૂબ જ પવિત્ર માનવામાં આવ્યો છે. આ સમય સાંજે પાંચ કલાક ત્રીસ મિનિટથી સાત વાગ્યા સુધીનો સમય સંધ્યાકાળ તરીકે ગણવામાં આવે છે. આ એ સમય છે કે જ્યારે દિવસ અને રાત બંને ભેગા થાય છે, જેને મંગલ બેલા તરીકે પણ ઓળખવામાં આવે છે. આ સમયે ગાયો અથવા તો અન્ય પ્રાણીઓ જંગલમાંથી કે વનવગડામાંથી ચરીને પોતાના ઘરે પાછા ફરે છે તથા પક્ષીઓનું ટોળું પોતાના માળામાં પાછા ફરવાનું શરૂ કરે છે. આ સમયે આકાશમાં સૂર્યના કિરણોનો રંગ આછા પીળા રંગનો કે પછી સોના જેવો સોનેરી થઈ જાય છે, ત્યારે આ સમયને સંધ્યા કે પછી સૂર્યાસ્ત એવું કહેવાય છે. જ્યારે ગાય સૂર્યાસ્ત પહેલાં ઘરે પરત ફરતી હોય ત્યારે તેના ચાલવાથી ધૂળ ઉડે છે. એ સમયને ગોધુલી વેળા કહેવાય છે. આ સમય એ માંગલિક કાર્યો માટે ઉત્તમ માનવામાં આવે છે. આ સમયે કરેલા માંગલિક કાર્યો, પૂજા પાઠ, મંત્ર વગેરે કાર્યો શ્રેષ્ઠ માનવામાં આવ્યા છે, કારણ કે આ સમયે પશુધનની સાથે ગોવાળો પોતાના ઘરે પોતાના આવાસમાં પાછા ફરે છે, પક્ષીઓ પોતાના માળામાં પોતાના બચ્ચાઓ પાસે પાછા ફરે છે તથા દરેક મનુષ્ય પોતાના કામ ધંધા કે નોકરી ધંધામાંથી પરવારી અને પોતાના ઘરે પાછા ફરે છે. આથી આ સમયે ઉત્સાહ અને આનંદની સ્થિતિ બને છે. ઘરના લોકો તેના પ્રિયજનોને મળીને ખુશ થાય છે. ગાય માતા તેના વાછરડાને મળીને ખુશ થાય છે. આથી આ સમય એ ખુશી અને આનંદનો સમય છે. આ સમયે ગોચર કરી રહેલા ગ્રહોના કારણે થતા અનિષ્ટોથી મુક્ત રાખે છે અને અનેક પ્રકારના દોષનો નાશ કરે છે. આ સમયે આકાશમાં સૂર્યના કિરણો સોનેરી રંગના હોય છે. આથી આ સમયે કરવામાં આવેલા પૂજા પાઠ, મંત્ર જપ કે કોઈ પણ કાર્યમાં સૂર્યના સોનેરી કિરણો તેનો પ્રભાવ દર્શાવે છે. આથી આ કાર્ય શ્રેષ્ઠ અને શુભતા પ્રદાન કરે છે.
સૂર્યાસ્ત પહેલાંનો આ સમય જેને સંધિકાળ કહેવામાં આવે છે, આ એ સમય છે કે જ્યારે દિવસ અને રાત બંને ભેગા થાય છે. આથી આ સમય પૂજા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. આથી દરેક લોકોના ઘરોમાં આ સમયે સાંજે ઘરના મંદિરમાં દીવાબત્તી પૂજાપાઠ કરવામાં આવે છે. આ સમયને મંગલ બેલા તરીકે ઓળખવામાં આવે છે. આ સમયે પૂજાપાઠ કરવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે. કહેવાય છે કે આ સમયે મા લક્ષ્મી દરેકના ઘરમાં પ્રવેશ કરે છે. આથી ગોધુલી વેળા એટલે કે સંધિકાળના સમયે અમુક એવા કાર્યો ન કરવા જોઈએ, જેમ કે આ સમયે કોઈ દૂધ કે દહીં માગવા આવે તો એને ન આપવું જોઈએ. આ સમયે કોઈ પાસેથી પૈસા ઉછીના ન લેવા જોઈએ કે ન આપવા જોઈએ. આમ કરવાથી ઘરમાં પૈસાની તંગી આવશે. આ સમયે કોઈને અપશબ્દો પણ ન કહેવા, કોઈનું અપમાન ન કરવું, કોઈની સાથે તોછડું વર્તન ન કરવું કે કોઈની ચૂડી ચાગલી ન કરવી. આમ કરવાથી માતા લક્ષ્મી નારાજ થઈ જશે અને તેના ઘરમાંથી ચાલી જશે. આ સમયે સ્નાન ન કરવું જોઈએ, વાળ ન ઓળવા, નખ ન કાપવા, આ કાર્યો આ સમયે ન કરવા જોઈએ, જે કરવાથી પુણ્યનો નાશ થશે. આ સમય એટલે શુદ્ધ અને પવિત્ર મનથી પોતાના ઈષ્ટદેવ પ્રભુને પ્રાર્થના કરવાનો સમય છે. આ સમયે જે કોઈ ઈશ્વર પાસે જે કાંઈ વસ્તુની માંગણી કરે છે તેને તે અવશ્ય મળે છે. પ્રભુ તેની મનોકામના અવશ્ય પૂર્ણ કરે છે. આ સમયે ઘરના મંદિરમાં શુદ્ધ ઘીનો દીવો કરી તુલસીની સામે દીવો પ્રગટાવવો જોઈએ. આમ કરવાથી મા લક્ષ્મી પ્રસન્ન થશે. શાસ્ત્રોમાં આ સમયને ખૂબ જ પવિત્ર માનવામાં આવ્યો છે અને કહ્યું છે કે આ સમયે જો લગ્ન વિધિ કરવામાં આવે તો તેના જીવનમાં કોઈ પણ દોષ કે અડચણ આવતા નથી. જેના લગ્નમાં અશુભ ગ્રહોની યુતિ, વેદ, મૃત્યુવાન વગેરે દોષોની વિશુદ્ધિ પછી પણ લગ્નના શુભ મુહૂર્તમાં લગ્નનું શુદ્ધ લગ્ન ન આવતું હોય તો જો સંધિકાળમાં એટલે કે ગોધૂલી વેળાએ લગ્ન સંસ્કાર કરે તો કોઈ પણ દોષ તેના જીવનમાં લાગુ પડતા નથી, એવું શાસ્ત્રમાં અને નારદ પુરાણમાં કહેલું છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુના લગ્ન માતા તુલસી સાથે ગોધૂલી વેળાએ જ થયા હતા અને દર વર્ષે તુલસી વિવાહની વિધિ ગોધૂલી વેળાના સમયે જ કરવામાં આવે છે. આથી આ સમય લગ્ન વિધિ કરવા માટેનો ખૂબ જ શુભ સમય છે. એક બાજુ સૂર્ય અસ્ત થતો હોય છે અને એક બાજુ ગાય પોતાના સ્થાને પાછી ફરી રહી હોય છે. તેના પગની ખરીમાંથી ઉડતી ધૂળ સૂર્યના પ્રકાશને ઢાંકતી હોય છે. આ સમયના શુભ સંયોગને શાસ્ત્રોમાં ગોધૂલી વેળા કહેવામાં આવી છે. આ સમયે ભગવાન શ્રી કૃષ્ણ પોતાની ગાયો ચરાવીને ઘરે પાછા આવતા હતા અને મા યશોદા તેના પુત્ર કૃષ્ણના આવવાથી ઘણા જ પ્રસન્ન થતા અને તેને ભગવાન શ્રી કૃષ્ણને ભૂખ લાગતી હોય છે. આથી મા જશોદા તેને ભાવતા ભોજન બનાવીને ખવડાવતા. આથી આ સમયે જેના ઘરમાં લડ્ડુ ગોપાલની કે બાળકૃષ્ણની મૂર્તિ છે તેમણે આ સમયે ભગવાનને ભોગ જરૂર લગાવવો જોઈએ. જો સવારે, બપોરે ભગવાન બાળકૃષ્ણને ભોગ નથી લગાવી શકતા તો આ સમયે ભગવાનને ભોગ જરૂર અર્પણ કરવો. આમ કરવાથી બાલકૃષ્ણ પ્રસન્ન થશે. તેની પ્રસન્નતાથી ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવશે. બીજી એક માન્યતા એવી છે કે આ સમયે મા પાર્વતી અને ભગવાન શંકર પૃથ્વીની પ્રદક્ષિણા કરે છે, દરેકના ઘરે પ્રવેશ કરે છે. આથી જે લોકો સારા કાર્યો કરતા હોય, ભગવાનની પૂજા પાઠ કરતા હોય, તેમના પર ભગવાન શંકર અને માતા પાર્વતી પ્રસન્ન થાય છે. તેને સારું આરોગ્ય, લાંબી આયુષ્ય, અખંડ સૌભાગ્યવતી અને વંશવૃદ્ધિના આશીર્વાદ આપે છે. પહેલાંના જમાનામાં દરેકના ઘરે ગાયો હતી. સવારે ગાયો વનવગડામાં ચરવા જતી અને સાંજે પોતાના ઘરે પાછી આવતી. આથી ગાયનું આગમન જેને માતા લક્ષ્મીનું આગમન માનતા, કારણ કે ગાયમાં તેત્રીસ કરોડ દેવી દેવતાનો વાસ છે. આથી જ્યારે ગાય ચરીને પોતાના ઘરે પાછી ફરે એ સમયને ઘરે માતા લક્ષ્મીના આગમનનો શુભ સમય માનવામાં આવતો. આથી આ સમયે પૂજાપાઠ કરી ભગવાનનું ધ્યાન અને પ્રાર્થના કરવામાં આવે છે. મા લક્ષ્મીને ઘરની સુખ સમૃદ્ધિ માટે પ્રાર્થના કરવામાં આવે છે. આથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે, ઘરમાં સ્થાયી નિવાસ કરે છે. પ્રાચીન સમયમાં ઋષિમુનિઓ પણ આ જ સમયે પ્રાર્થના પૂજા કરતા. આથી આ સમય એ ભગવાનની પૂજા કરવા માટેનો શ્રેષ્ઠ સમય છે. ગાયની ખરીમાંથી ઉડેલી ધૂળને ખૂબ જ પવિત્ર અને શુભ માનવામાં આવે છે. જ્યારે ગોધૂલી વેળાએ ગાયની ખરીમાંથી ધૂળ ઉડતી હોય અને એ ધૂળના રજકણો આપણા શરીર પર પડે તો આપણા શરીરના અનેક રોગો દૂર થાય છે. જાણતા અજાણતા થયેલા પાપો નાશ પામે છે. તે વ્યક્તિનું ભાગ્ય બદલાઈ જાય છે. તેના નસીબના બંધ દરવાજા ખુલી જાય છે. તેને રાજયોગની પ્રાપ્તિ થાય છે. પહેલાંના જમાનામાં રાજાઓ અને સમ્રાટો શરીરમાં આવેલા રોગોને દૂર કરવા તથા પોતાનાથી થયેલા જાણતા અજાણતા પાપો કે દોષને નાશ કરવા તથા યુદ્ધમાં જતી વેળાએ વિજય પ્રાપ્તિ માટે ગાયના પગની ધૂળ પોતાના શરીર પર લગાવતા. આટલી પવિત્ર અને પાવનકારી પ્રભાવશાળી છે ગોધૂલી વેળાએ ગાયના પગની ખરીમાંથી ઉડેલી ધૂળના રજકણો. જ્યારે બાળકને નજર દોષ લાગ્યો હોય ત્યારે ગોધૂલી વેળાએ ગાયની ખરીમાંથી ઉડેલા ધૂળના રજકણો લઈ તે બાળક પરથી ઉતારવામાં આવે તો તેની નજર દોષ દૂર થાય છે. સગર્ભા સ્ત્રીનો જો વારંવાર ગર્ભ પડી જતો હોય તો તેણે ગોધૂલી વેળાએ ગાયની ખરીની ધૂળ લાલ કે કાળા રંગના કપડામાં બાંધીને કાંડા પર ધારણ કરવામાં આવે તો તેનો ગર્ભ ટકી રહે છે અને તેના ગર્ભમાં રહેલું બાળક પોષણ પામે છે. જે લોકોને વારંવાર નજર દોષ લાગતો હોય તેમણે ગોધૂલી વેળાએ ગાયની ખરીની ધૂળ માદળિયામાં બાંધી માદળિયું ધારણ કરવાથી નજર દોષ નહીં લાગે. જો બાળક વારંવાર બીમાર પડી જતું હોય તો તેને ગાયના ખરીની ધૂળ માદળિયામાં બાંધી પહેરાવવાથી તે વારંવાર બીમાર નહીં પડે.
જેના ઘરમાં આર્થિક પરિસ્થિતિનો સામનો કરવો પડતો હોય છે, ઘરમાં ધન આવવા છતાં ધન ટકતું નથી, આવક કરતાં જાવકનો સ્તોત્ર વધી રહ્યો હોય તો તેણે ગોધૂલી વેળાએ જ્યારે ગાય તેના નિવાસસ્થાને પરત ફરી રહી હોય અને તેના પગની ખરીની ધૂળ પોતાના ઘરે લાવી લાલ રંગના કપડામાં અથવા તો લાલ રંગના કાગળમાં લપેટી ઘરની બાર શાખ ઉપર ગોધૂલી વેળાએ મૂકી રાખે તો ઘરમાં આવી રહેલી આર્થિક સમસ્યા દૂર થઈ જશે. ઘરમાં આવકના સ્ત્રોત વધી જશે, જેના લીધે ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિભર્યું વાતાવરણ રહેશે. આમ આપણા હિન્દુ ધર્મમાં ગોધૂલી વેળાનું ખૂબ જ મહત્વ છે. આપણા શાસ્ત્રોમાં ગોધૂલી વેળાની એક સુંદર કથા છે. આ કથા જે સાંભળવી તમને ખૂબ જ ગમશે. કથા એવી છે કે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ થોડા સમજણા થયા અને તેણે મા જશોદાની આગળ ગાયોને ચરવા જવાની હઠ લીધી. આથી મા જશોદાએ કનૈયાને તેના બાળ સખાઓ સાથે ગાયો ચરાવવા વનમાં મોકલ્યા. પરંતુ મા જશોદાનું મન તો તેના વાલા પુત્ર બાળકૃષ્ણમાં જ લાગેલું છે. તેને ઘરના કોઈ કામમાં મન લાગતું નથી અને વિચાર કર્યા કરે છે કે મારો કનૈયો શું કરતો હશે? તેને ગરમી તો નહીં લાગતી હોય ને? એણે બપોરનું ભોજન તો કર્યું હશે ને? પાણી તો પીધું હશે ને? આવા અનેક વિચારો કરે છે અને તેના કનૈયાને યાદ કરે છે. આમ વિચારમાં ને વિચારમાં સંધ્યાકાળ થયો, સાંજ પડી ગઈ. માં જશોદા વારંવાર મહેલના આંગણામાં આવે છે અને પાછા જાય છે. ત્યાં જ દૂરથી ધૂળ ઉડતી દેખાય છે, સાથે ગાયોના ભાંભરવાનો અવાજ સંભળાય છે. ગાયોના ગળામાં બાંધેલી ઘંટડીઓનો રણકાર સંભળાય છે અને માં જશોદા ખૂબ જ રાજી રાજી થઈ જાય છે કે મારો કનૈયો ગાયોને ચરાવીને ઘરે પાછો આવે છે. માં જશોદા હાથમાં આરતી લઈ અને ગોપીઓ સાથે આંગણામાં આવે છે. માતાના હરખનો પાર નથી કે મારો કનૈયો આજે પહેલીવાર ગાયોને ચરાવવા ગયો અને ઘરે પાછો આવ્યો. માં જશોદા તેની આરતી ઉતારે છે, તેની નજર ઉતારે છે. તેને તરસ લાગી હોય છે એ માટે તેને ઠંડુ પાણી પીવડાવે છે. તેના માટે માખણ, મિશ્રી તથા તેના ભાવતા ભોજન તૈયાર રાખ્યા છે. પોતાના ખોળામાં બેસાડી હેતથી તેને ભોજન કરાવે છે. માં જશોદા તથા ગોપીઓ કૃષ્ણમય બની જાય છે. આ દ્રશ્યની મનુસ્મૃતિ તરીકે લાલ કે સફેદ રંગના કપડા ઉપર આ ચિત્રને અંકિત કરવામાં આવે છે, જેમાં ગોકુળ, યમુના નદી, મહેલની અટારીઓ, વૃક્ષો, પર્વતો, વનવગડામાંથી ચારો ચરીને આવતી ગાયો, બાલગોપાલ, ભગવાન શ્રી કૃષ્ણ, ભાઈ બલરામ, માતા જશોદા અને ગોપીઓને અંકિત કરવામાં આવે છે. આ ચિત્રને ગોધૂલી ચિત્ર કહેવાય છે. આ ચિત્ર ઘરમાં રાખવાથી ઘરમાં શુભતા, મંગલતા આવે છે. ઘરમાં કોઈ વ્યક્તિ ક્યારેય બીમાર નથી પડતું, કોઈને બુરી નજર ઘર પર લાગતી નથી. ઘરના બાળકો જ્ઞાની, કુશળતા, એકાગ્રતા, ધૈર્યવાન અને બુદ્ધિવાન બને છે. ઘરનું પારણું હંમેશા ઝૂલતું રહે છે, એટલે કે તેના ઘરના વંશનો નાશ નથી થતો. તે ઘરમાં માતા લક્ષ્મી સ્થાયી નિવાસ કરે છે. તેના ઘરમાંથી મા લક્ષ્મી ક્યારેય ઘર છોડીને જતી નથી.
પરિવારમાં એકતા અને સ્નેહ વધે છે. આથી આપણી ભારતીય સંસ્કૃતિના પ્રતીક રૂપે દરેકના ઘરમાં ગોધૂલી ચિત્ર જરૂર હોવું જોઈએ. જે રીતે અત્યારે દરેકના ઘરમાં સાત ઘોડાનું ચિત્ર જોવા મળે છે, તે ચિત્ર પશ્ચિમી સંસ્કૃતિનું અવલોકન છે, પરંતુ આપણી ભારતીય સંસ્કૃતિમાં ઘરમાં શુભતા, મંગલતા, પ્રગતિ અને બરકત માટે ગોધૂલી ચિત્ર રાખવાની પરંપરા છે. આપણા વડવાઓના સમયમાં નવી પરણેલી વહુ કરિયાવરમાં સાચા મોતીથી પરોવેલું ગોધૂલીનું ચિત્ર લાવતી, જેને કાચની ફ્રેમમાં મઢાવીને ઘરમાં દરેકની નજર પડે એ રીતે મૂકવામાં આવતું, જેથી ઘરમાં શુભતા, મંગલતા અને બરકતમાં વધારો થતો. તથા પહેલાંના સમયમાં લગ્નની કંકોત્રીમાં હસ્તમેળાપનો શુભ સમય ગોધૂલી વેળા એવું લખવામાં આવતું. આમ આપણી ભારતીય સંસ્કૃતિમાં જેટલું મહત્ત્વ બ્રહ્મ મુહૂર્તનું છે, એટલું જ મહત્ત્વ ગોધૂલી વેળાનું છે. તો મિત્રો, આ હતું ગોધૂલી વેળા એટલે શું, આ સમય દરમિયાન કયા કાર્યો કરવા જોઈએ, કયા કાર્યો ન કરવા જોઈએ તથા ગોધૂલી વેળાની સુંદર કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ, જય જશોદા મૈયા, જય ગૌ માતા જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.